કેમ છો મિત્રો? તો બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાના છે કારિયામાં. કારિયો એટલે ગોલું છે ખાડીમાં માંડે તે, જે આપણા અગારના વિડીયોમાં હતું તે. તો આજે પાણી બહુ ઓછું છે, એટલે આજે છે ને આપણે ખાલી શાક પૂરતા જેટલા માછલા લાગે એ બી બહુ, એના માટે આજે આપણે માંડેલું છે. તો જોવા જાય, આમ તો ખાડીમાં પાણી છે જ હજુ, તો પણ આપણને કંઈ ફરક નહીં પડે. આપણે જવાનું છે જરાક અગાડી જવાનું છે. આ તો આપણે પહોંચી જ ગયેલા ખાડીમાં. હા, જરાક મોટી છે, પણ અહીંયા આપણે જરાક જોવા આવ્યા એમ કેટલું પાણી છે તે, કેમ કે નીચેથી જાય ને ઉપર ઉપર જાય ને તો આપણને ખબર પડી જાય કેટલું પાણી છે તે. એટલે અહીંયા પાણી થઈ ગયેલું એટલે અગાડી જાય ને ઉચકીએ ને કેટલા માછલા લાગે એ બી તમને બતાવીએ. આજે આપણને શાક પૂરતા જોઈએ બસ, તેના માટે જ આપણે માંડેલું છે. ને પછી આજે આપણે ધોઈને ઉપર કાઢી જવાના છે ને આવતા ઉધાન આવે ને ત્યારે માંડવાના. એટલે આપણે જાય તમને બતાવે કેટલા માછલા લાગે તે. તો ચાલો જાય આપણે ગાડી. તો મિત્રો આવી કઈ ખાડી છે, જુઓ પછાડી દેખાય તે તમને. આ ખાડી એમ પાર કરતું જવાનું ધીરે ધીરે ધીરે, ને આપણે જરાક અગાડી જવાનું છે. તમને બતાવું, આ સાઈડ છે, આ સાઈડ તે ત્યાં આપણું લોકેશન ત્યાં છે ને એમ જાય આપણે ધીરે ધીરે, કેમ કે ધીરે ધીરે જવા પડે. નીચે કાલવા બહુ છે, પગ કાપી નાખે, એટલે જાય અગાડી. ને ત્યાં પહોંચીને બી તમને બતાવીએ. આ જો પાણી ને માછલા બી જતા છે અંદર, રમતા છે. તો શાયદ શાક પૂરતા તો રહે જ. તો આપણે જોઈએ કેટલા રહે તે. ખાડીનું કંઈ નક્કી નહીં હોય ને એટલે. તો ચાલો અગાડી જાય અને તમને બતાવીએ. તો મિત્રો તમને બતાવું, આ ખાડી છે જુઓ, આ ખાડી ને એક્ઝેક્ટ આપણે ત્યાં માંડેલ છે તે તે ત્યાં અગાડી છે. ને આ જુઓ પાણી જાતું છે, હમણે પાણી ખતમ જ થઈ ગયું. લોકો બધા જાતા વોટરફોલ ફરે. અમારું જો આ વોટરફોલ, અમે અહીંયા જ આવીએ, કેમ કે અમે લો બજેટ માણસ, અમારા લીધે ખાડીનો વોટરફોલ આ જ છે. પહેલે છે ને એમાં પૂરો પથ્થર હતો, તો એમાંથી પાણી સરકતું હતું, તો અમે અહીંયા નાહવા આવતા હતા પહેલે. તો હમણાં તો તૂટી ગયું, બહુ વર્ષો થઈ ગયા એટલે. તો તમને બતાવું એમ, કેમ કે તમે જોઈ લો નહીં હે, મીઠા પાણીના જ તમે વોટરફોલ જોયા એમ, બધા ઉપર ઉપરથી પાણી પડે. અમારું બી અહીંયા હતું એક નાનલું, પણ હમણે વર્ષો વધી ગયા એટલે બધું પતી ગયું એમ. તો પણ આજે આપણે આવેલા છે ખાડીમાં, જે માછલાવાળું તે જ તમને બતાવે. ચાલો જાય ગાડી. તો આ ગોલું માંડેલ છે જુઓ આપણું, તે ત્યાં સુધી છે, છેક લાંબે સુધી. હવે એને આપણે ખેંચીએ ને જોઈએ કેટલા માછલા લાગે તે. શાયદ માછલા તો દેખાતા મળે નહીં મળે, ને પાણી બી બહુ એકદમ ઓછું છે. તો જોઈએ, પણ શાક પૂરતા તો આપણને મળવા જ જોઈએ, કેમ કે આપણને ખબર છે એમ લાસ્ટ દિવસ ને ખાડી આપણને ખાલી મોકલે નહીં, એટલે આજે શાક પૂરતા તો આપણને મળે જ. તો જોઈએ આપણે હમણાં ખેંચીએ તો મને બતાવે. તો વિડીયોમાં બન્યા રહેજો, હમણાં મજા આવશે.
તો મિત્રો આ છે બધી ઝીણી ઝીણી મચ્છી, જે એમ આપણને હજુ કામની નહીં મળે એટલે એને પાણીમાં છોડી દે ને બસ આવી નાનલી નહીં કામની હોય ને એ બધું પાણીમાં છોડી જ દેવાનું, જે કામનું હોય એ જ લેવાનું. તો એને આપણે નાખી દઈએ. અને હા, પ્લાસ્ટિક ખાડીમાં નહીં લાગતા, કેમ કે જે આપણે ખાડીમાં નાખે ને એ ટાઈમ જતા પછી આપણને ઉપર એ આપી દે, એટલે દરિયામાં ને ખાડીમાં કચરો કરવાનો નહીં. તો મિત્રો આજના માછલા જો ખાલી એટલા છે એમ, આપણે શાક પૂરતા વિચારીને આવેલા ને આટલા જ મળ્યા તો બી ચાલશે એમ, જરાક આપણા ફ્લેવર પૂરતા ટેસ્ટ પૂરતા જેટલા બી મળી ગયા, કેમ કે ખાડી કોઈ દિવસ કોઈને ખાલી જવા લે નથી. તો આ જો આજના માછલા ને આ બધા ઝીણા છે ને એને આપણે છોડી દેવાના એમ, કેમ કે એટલા બધા એ આપણે ખવાય નહીં, એમ તો ખાય તો બી બહુ મસ્ત, પણ આજ હમણાં એ સિઝન નથી જેમાં કેરી હોય તેવામાં આ માછલા બહુ મસ્ત લાગે એકદમ, તેનો એમ રેસિપી બનાવે તો. પણ આજે એને નહીં લઈ જવાના, એને આપણે છોડી દઈએ ને આપણે ટેસ્ટ પૂરતા તો માછલા મળી ગયા આ જો. તો બસ આજના માટે એટલું જ. જો તમને મારા વિડીયો સારા લાગે ને તો વિડીયોને લાઈક, વિડીયોને શેર અને હા નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણું પાછું વિડીયો આવશે ને એ બહુ મસ્ત આવશે. તો બસ આજના માટે એટલું જ.